તહેવારોની સિઝનમાં યાર્નના રો મટીરિયલ ભાવ અઠવાડિયામાં બે વાર વધતા કાપડ ઉદ્યોગમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ભાવ ઘટાડાની માંગ સાથે વીવર્સમાં દ્વારા સરકારને રજૂઆત કરવા નિર્ણય લેવાયો છે. મોનોઇથિલિન ગ્લાયકોલ એમઈજી એ પોલિસ્ટર યાર્નના ઉત્પાદનમાં વપરાતા મુખ્ય કાચા માલથી ઓળખાય છે. આ બંનેના ભાવમાં તાજેતરમાં વધારાને કારણે ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર માઠી અસર જોવા મળી રહી છે. આ અંગે વીવર્સ એસોસિએશનના પ્રમુખ આશીષ ગુજરાતીએ જણાવ્યું હતું કે અઠવાડિયામાં બે વાર ભાવ વધતા કાપડ ઉદ્યોગમાં પોલિસ્ટર યાર્ન અને ગ્રે કાપડના ભાવ ઉપર સીધી અસર થવાની સંભાવના છે. પીટીએ અને એમઈજી બંને ક્રૂડ ઓઇલમાંથી બનતા પેરાઝાઇલિન પીએક્સ અને નેપ્થા જેવા ડેરિવેટિવ્ઝ પર આધારિત છે. તાજેતરમાં ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો અને સપ્લાય ચેઇનના અવરોધોને કારણે પેરાઝાઇલિનના ભાવમાં વધારો થયો છે, જેની અસર પીટીએના ઉત્પાદન ખર્ચ પર પડી છે. વૈશ્વિક સ્તરે પોર્ટ કન્જેશન, શિપિંગ વિલંબ અને લોજિસ્ટિક્સની સમસ્યાઓને કારણે પીટીએ અને એમઈજીનું સપ્લાય પ્રભાવિત થયું છે, જેનાથી ભાવમાં વધારો થયો છે. પરંતુ આ ભાવ ઘટાડા વીવર્સો દ્વારા ચેમ્બર ઓફ કોમર્સમાં રજૂઆત કરાઈ છે, જેથી ચેમ્બર દ્વારા સરકારને રજૂઆત કરી આ ભાવમાં ઘટાડો કરવા અપીલ કરાશે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.